શહેરના દાણાપીઠમાં ભિક્ષાવૃત્તિ બાબતે કિન્નરો દ્વારા જબરદસ્તી કરતા વેપારીઓમાં રોષ. શહેરના દાણાપીઠ વિસ્તારમાં કિન્નર સમાજ દ્વારા ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા હતા. તે સમયે વેપારીઓ સાથે જબરજસ્તી કરવામાં આવતા મામલો ગરમાયો હતો અને વેપારીઓએ કિન્નર સમાજની ભિક્ષાવૃત્તિ સામે રોષ વ્યક્ત કર્યો હતો.
બધી દુકાનો આવી જાય એમ લઈ લે.
10 તેલના ડબ્બા આપો એને કે જા જા ફટાફટ. હવે મારું 2 મિનિટ સાંભળશો. જીતુભાઈ, ક્યાં ગયો જીતુડો? હા યાર.
મારું નામ જીનેશ એચ શાહ છે. ભાવનગર દાણાપીઠમાંથી બોલું છું હું. દાણાપીઠ એસોસિએશન વતી લગભગ છેલ્લા ઘણા સમયની અંદર કિન્નર લોકોનો અહીંયા આગળ ખૂબ જ ત્રાસ છે. અઠવાડિયાની અંદર 2થી 3 વાર આવે છે, મન ફાવે એમ પૈસા ઉઘરાવી જાય છે અને વેપારી લોકો કાંઈ પણ જો આનાકાની કરે છે તો ખૂબ જ જબરજસ્તી અને દાદાગીરી જેવો આમ સ્વભાવ એ લોકો અમારી હારે વર્તન કરતા હોય છે. એટલે તાત્કાલિક રૂપે અમે અહીંયા આગળ પ્રશાસનને અને પોલીસ લોકોને અમે એક અમારી રીતે જાણ કરીએ છીએ કે દાણાપીઠની અંદર જે ઘણા ટાઈમથી આ વસ્તુ ચાલી રહી છે તો આની ઉપર નિયંત્રણ આવવું જોઈએ અને વેપારી લોકોને વેપારી આલમમાં એક શાંતિ પ્રવર્તવી જોઈએ અને વેપારી લોકો ખોટી રીતે આવી રીતે હેરાન ન થવા જોઈએ. અત્યારે ફૂલ મંદીનું વાતાવરણ છે, હજી 11 વાગે દુકાન ખોલી હોય ત્યાં એ લોકો આવીને તરત અમારી પાસે પૈસા લેવા આવી જાય છે. એટલે આ વસ્તુ ન બનવી જોઈએ. ભલે વાર તહેવારે આવે એની ના નથી, પણ અઠવાડિયામાં 2-2 3-3 વાર આવે એ વસ્તુ વ્યાજબી નથી. દર્શકભાઈ, અત્યારે આજે હજી અમે સમજો કે 10:30 10:45 દુકાન ખોલી અને લગભગ અડધી કલાક જેવું થયું હશે ત્યાં બે કિન્નર લોકો આવ્યા અને મન ફાવે એમ તાળી પાડવા માંડ્યા અને પૈસા બસ આપો ને આપો જ કરવા માંડ્યા. એટલે અમે લોકોએ રિક્વેસ્ટ કરી કે ભાઈ ના, અત્યારે પૈસા નથી આપવાના. 2 દિવસ પહેલાં જ તે પૈસા અમારી ગલતી લઈ ગયા છે, તો કાંઈ 2 દિવસમાં ને 2 દિવસમાં અમે પૈસા ન આપીએ એમ કીધું. ત્યાં તો એ લોકો મન ફાવે એમ કપડાં ઊંચા કરવા માંડ્યા અને તાળી પાડવા માંડ્યા. એટલે પછી અમે લોકો બધા ભેગા થઈ ગયા અને અમે લોકોએ દુકાન બંધ કરી દીધી.
કેટલા પૈસા માંગવામાં આવે?
એનું કાંઈ નક્કી જ નહીં, 50 મિનિમમ 50, બાકી નાનો વેપારી હોય તો 50, મોટો વેપારી હોય તો 100 200, કાંઈ નક્કી જ નહીં કેટલા પૈસા, 500 સુધી માગે છે.
તમારું નામ ને પરિચય.
મારું નામ દર્શકભાઈ પારેખ છે. હું દાણાપીઠ એસોસિએશનનો ઉપપ્રમુખ છું. અને બનાવમાં એવું બન્યું છે કે આ અઠવાડિયામાં 2 થી 3 વાર આ કિન્નર લોકો આવે છે અને 100થી 200 રૂપિયા માગે છે.
અત્યારે શું બનાવ બન્યો?
એકવાર એમ કહે કે અમારે માંડવો છે, એકવાર એમ કહે કે અમારે બટુક ભોજન છે, અને કોઈ વાર એમ કે મૃત્યુ થઈ ગયું છે. પણ મિનિમમ અઠવાડિયામાં 2 વાર તો ખરા જ તે જુદા જુદા આવે છે. અને એમ કે આ અમારા નથી સમૂહના, ઓલા અમારા સમૂહના નથી, અમને દેવા જ પડશે. ગેરવર્તન કરે છે. પછી ગેર એ લોકો હા મન ફાવે એમ ભાષા બોલે છે અને તાલિયું પાડી, આપણી દુકાન પર આવીને જોર જોરથી તાલિયું પાડે છે.
મન ફાવે ભાષા બોલે, કોઈ વેપારી ન આવે, ગ્રાહક ન આવે.
અને ના પાડીએ ને તો પછી છે ને એ લોકોનું કપડાં ઊંચા કરે કે જે ટૂંકમાં એ લોકોનું બહુ વ્યાજબી વર્તન નથી એમ. ને આ તો હવે બહુ ત્રાસ વધી ગયો છે.
આ કયો વિસ્તાર?
આ દાણાપીઠ છે આપણું, પાછળનો ભાગ, આગળનો બધે આવે છે એ લોકો. અને કાર્ડ દઈને જાય પછી એમ કે આ અમારું કાર્ડ નથી, ઓલા લોકો કે અમારું કાર્ડ નથી, આ અમારા સભ્ય નથી, આ અમારો એરિયો છે, ઓલા લોકોનો એરિયો નથી. તો અમને ન ખબર, અમે વેપારી કંઈ એવું જોવા નથી જતા કોનો એરિયો શું છે. અમે એમને એમ કીધું કે તમારે તહેવારોમાં આવીને લઈ જવાનું, છતાં પણ એ લોકો માનતા નથી અને અમને અસહ્ય ત્રાસ આપે છે.